મિત્રો, આપણે અગાઉ જે ચેકના વિડીયો છે તેમાં ઘણા ખરા પ્રશ્નો એવા પણ હતા કે ઘણા લોકોએ જે નાણાંની લેવડ દેવડ કરી છે તેનું એક લખાણ કરેલું છે, એટલે કે સાદું લખાણ કરેલું છે, કોઈ નોટરાઇઝ કરેલું નથી કે પછી કોઈ સ્ટેમ્પ વાપરેલો નથી, એટલે કે એક સાદું લખાણ કરેલું છે. તો આ લખાણ કોર્ટની અંદર માન્ય છે કે કેમ, તેનાથી કેસ જીતી શકાય કે કેમ? તો મિત્રો, જાણવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. તે પહેલાં ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઇક પણ કરજો અને કમેન્ટમાં પણ જણાવજો. મિત્રો, ચાલો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. હવે મિત્રો, જાણી લો કે જે તમે લખાણ કર્યું છે એ પુરાવા અધિનિયમની હેઠળ સ્વીકારવાને લાયક છે, એટલે કોર્ટ તેને સ્વીકારશે તો ખરી જ, પરંતુ એ એક લખાણ જો સામેવાળી વ્યક્તિ એમ કહી દે કે આ લખાણ મેં કરેલું નથી, મેં એવી કોઈ સહી જ કરી નથી, મેં એવા કોઈ પૈસા જ લીધેલા નથી, તો પછી તમારે એ લખાણને સાબિત કરવા માટે બીજા કોઈ પણ નાણાકીય લેવડ દેવડના પુરાવા તમારે આપવા પડશે. હવે જો તમે નોટરી કરેલું હશે તો નોટરી કરનાર જે વકીલશ્રી છે એ કોર્ટમાં આવીને જુબાની આપશે, બીજા સાક્ષીઓ જુબાની આપશે, તો તમારે એ નોટરીવાળું લખાણ પેલા લખાણ કરતાં વધારે મજબૂત રહેશે. એટલે જો સાદું લખાણ હશે તો પણ સ્વીકારવામાં તો આવશે જ, પરંતુ પેલા જે નોટરીવાળું જે લખાણ છે તેના કરતાં થોડો નબળો હશે. એટલે હવે જ પછી તમે કોઈ પણ પ્રકારનું જે લખાણ કરો તો નોટરાઇઝ કરો અને યોગ્ય સ્ટેમ્પ વાપરવાનું રાખજો. આવા જ કાયદાના વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.